કઈ નહીં, બહુ ધક્કા નહીં મારશો ભાઈઓ, બહાર અહીં આપણે ઊભું રહેવાનું છે. ઉભા રહો 2 મિનિટ.
હવે આપના જે પાંચ
ના, પણ અમારે તો અંદર જવાનું હતું.
અમે કોઈની ચેમ્બરમાં નથી જવાના, અમે કમ્પાઉન્ડમાં ઊભા રહીશું. સીઓ સાહેબ કદાચ બહાર આવી જતા હોય તો બહાર બે બહેનો રજૂઆત કરશે, બે આગેવાનો રજૂઆત કરશે. અમે કોઈ અંદર જવાના નથી.
ઓ મહેશભાઈ, તમે ના બોલશો ને, એમને બોલવા દો.
આપણે અંદર નહીં, આપણે
શાંતિ રાખ, મેં કઈ આંડું પાંડું છે?
તો શાંતિ રાખો.
અંદર
તું યાર વાત કરીએ કરે વારે કરીએ.
મહેશભાઈ, અરે
તમે એવું કહો છો અહીંયા બહાર બોલાવો.
ચીફ ઓફિસરને બોલાવવાનો બહાર.
ના, અંદર જવાનું છે.
ત્યાં જતા રહીએ, ત્યાં બોલાવી લઈશું, ગેટ પર બોલાવી લઈશું. એટલે ત્યાં ગેટ પર બોલાવી લઈશું. અમે કોઈ ચેમ્બરમાં જવાના નથી. ત્યાં આવી રીતના ઊભા રહીને તમે પણ ઊભા રહેજો, અમે પણ ઊભા રહીશું, મીડિયાવાળા પણ રહેશે. શાંતિથી રજૂઆત કરી પછી આપણે બધા છૂટા પડી જઈશું. અહીંયા બીજો કોઈ કાર્યક્રમ, અહીંયા કોઈ ધરણા
આટલા બધા હમાશે નહીં એમ.
સાહેબ, છે જગ્યા મેદાન,
પ્રદર્શન, હલ્લા બોલ, સૂત્રોચ્ચાર કે એવું કોઈ નથી આપણે કરવાનું.
ગાડી પાર્કિંગ થયેલી છે, જગ્યા નથી.
ના, આપણે એ ચીફ ઓફિસરને અહીંયા આ પગથિયા પર બોલાવી લેજો, ગેટ પર, દરવાજા પર, ત્યાં જ આપણે રજૂઆત કરી લઈશું. આપણે કોઈ અંદર, અમે બી કોઈ અંદર જવાના નથી.
બધાની સામે જ રજૂઆત કરી લઈશું ત્યાં આગળ.
થોડી અવ્યવસ્થા થાય એમ છે.
નહીં નહીં નહીં, એટલે
થોડી
નહીં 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 સાહેબ, જેવી રીતે હમણાં આમાં
શાંતિથી આવી રીતના શાંતિથી જ ઊભા રહે. હા હા, તમે વાત. આમાંથી પણ બે જ બહેનો બોલશે, જે બે બહેનો બોલે એવા હોય બે બહેનો બોલજો.
તમારે અને અમારે પેલું અલગ બોલાવી લે,
અમે આગેવાનો 3-4 જણ છે, અમે રજૂઆત કરી દઈશું.
આગેવાન છે ચૈતરભાઈ, અમારા થોડા વડીલ છે, એમની સાથે વાત કરીએ.
બીજું કોઈ
તમે પ્લીઝ અંદર અવ્યવસ્થા થાય એમ છે, પાર્કિંગ કામ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
ત્યાં?
સાંભળો સાંભળો, મારી વાત તો સાંભળો,
હા, એ તો જોયું છે, પણ નીચે ઊભા રહીશું.
અમે સાહેબ અહીંયા ગ્રાઉન્ડમાં જ ઉભા રહીશું, આ
તમે મારી વાત
ગઢવી
મેદાનમાં.
તો સાંભળો, વાત તો સાંભળો,
સાહેબ, આટલા બધા લોકો દૂર દૂરથી આવ્યા છે.
મારી વાત સાંભળો.
હા હા, બોલો બોલો.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં આખી પ્લાન્ટ લાગેલી છે. આપણે એવું નથી ઈચ્છતા કંઈ કોઈ ઘટના બની જાય. આમાંથી આ 150 જણા છે, કોઈને ધક્કો મારી દીધો, ખોટું પડી, સાંભળો, એ અવ્યવસ્થા થાય, થઈ શકે છે.
ના ના, ખૂબ
એટલા માટે અમે સહકાર આપીએ છીએ, એટલો સહકાર તમે આપો.
એવું સાહેબ કોઈ નહીં કરે
અમે રજૂઆતની ના નથી પાડતા.
એવું નહીં.
તમારામાંથી જે સાંભળો સાંભળો, મારી વાત સાંભળો.
જે ચીફ ઓફિસર છે એમને ત્યાં પગથિયે બોલાવજો સાહેબ, બધાની.
આજે 10-12 જણા, સાંભળો તો ખરા, 10-12 જણા જે અત્યારે જેની અત્યારે રજૂઆત થઈ છે એ અને સાથે આપના બે ચાર આગેવાન આવો, ક્યાં ના પડી છે? હા ને,
બધાની સામે જ સાહેબ ત્યાં ગાડી
હા, પણ એ બધા ભલે રજૂઆત બધા કરજો, બધા આવજો ત્યાં, પણ એ જે 12 જણા જે લોકોને લારી હટાવી છે એને રજૂઆત સાંભળો બરાબર.
નહીં સાહેબ, આ મેદાન આટલું બધું મોટું છે.
પણ સાંભળો મારી વાત, મેં તમને વાત મૂકીને કે ભાઈ આ ત્યાં કન્સ્ટ્રક્શન
અહીંયા ગાડી કઈ એટલી મોટી ગાડીઓ નહીં, આ તો બાઈકો છે સાહેબ, પાર્કિંગ.
ખોટું કોઈનો પગ અડી જાય, પ્રાંત પડી જાય.
સાહેબ, એ બાજુ કોઈ નહીં જાય, એ બાજુ કોઈ નહીં જાય. આપણા સ્ટાફમાંથી ખાલી 2-3 જણને ત્યાં ગાડી મૂકો. કોઈ પેલી બાજુ બાંધકામ
પછી
કોઈ નહીં જાય.
તમારો ત્યાં બંદોબસ્ત ગોઠવી દો ને, તમારો બંદોબસ્ત ત્યાં ગોઠવી દો, એ બાજુ કોઈ નહીં જાય.
સાહેબ, આટલી બધી પોલીસ છે.
હા, તો ત્યાં ગોઠવી દો તમે, જ્યાં કોન્ટ્રાક્ટરનું કામ ચાલે ત્યાં હા, તો વાત કરી લો.
તમે જરા
એટલે ત્યાં બહાર જ ઉભા રહીશું.
હા, એ બાજુ કોઈ નહીં જાય.
હા, પેલા ગેટ.
બહાર જ ઉભા રહીશું, કોઈ અંદર નહીં જશે. ને આ બે બહેનો રજૂઆત કરશે ને અમે 2-3 આગેવાનો છે, અમે અમારી રજૂઆત કરીશું. બીજી કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ હોહા ન થાય, એની જવાબદારી અમારી.
નહીં, હવે એટલું કોઓપરેટ તમે અમને કરો. બહાર તે તમારા જે
ના, એટલે આટલે સુધી આવ્યા છે પછી અમે 5 જણ અંદર જે શું રજૂઆત કરીએ એનો કોઈ મતલબ નથી.
અરે પણ 12 જણા આવે છે ને સાથે, જે લોકોને લારી હટાવી છે એ લોકો સાથે આવે છે.
સીઓને પછી ત્યાં દરવાજે બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરી પછી અમે નીકળી
બોલાવી લેશો, પણ તમે આવો.
આખી રેલીમાં સાહેબ વિવેકથી આવ્યા બધા.
નમ્ર વિનંતી કરી છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે હવે 12 જણા જે લોકોને તકલીફ છે, જેને તકલીફ છે માણસોને,
5 મિનિટ 5 મિનિટ પહેલા કામવાળાને બી કહેજો 5 મિનિટ થોભી જાય, અમે રજૂઆત કરીને અમે શાંતિથી નીકળી જઈશું.
અમે ના નથી પાડતા, આગેવાનો તમે આવો અને સાથે જે
એવું હોય તો આ બાજુ તકલીફ.
પણ આવી રીતના ગેટ પર તો કઈ રીતના અમે રજૂઆત કરીને જતા રહીએ?
ના, એક જ બાજુ ચાલે છે. કઈ બાજુ?
એ બાજુ નથી, એ બાજુ.
ને બધા
તમે અમને સહયોગ આપો.
અમે સહયોગ આપવા જ માટે એટલે બધું તમે સામે આવ્યા છે કે તમે હવે અમને સહયોગ
ત્યાં અમે કોઈના ચેમ્બરમાં તમે કીધું એટલે નથી જવાના. ચાલો, નથી જવાના, બહાર બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને અમે અહીંથી રવાના થઈ જઈશું.
ચેમ્બરમાં પણ
આપ આવી જાઓ, 10-12 જણા આવી જાઓ.
ના, પણ અમે 10 જણ આવીને પછી આ લોકો બધાની સામે થઈ જશે.
રજૂઆત છે તે બધાની સામે
ત્યાં કોઈ ઉહાપો, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ અવ્યવસ્થા
આવું જોઈએ. નગરના મુખ્ય અધિકારી છે તો પ્રજાની વચ્ચે જ આવવું જોઈએ ને.
કોઈ ધક્કામુક્કી
આ કોઈ હુમલો કરવા થોડા આવ્યા છે. આ લોકશાહી ઢબે આવ્યા જ બધા.
હરસિદ્ધિ માતામાં કોઈ દિવસ ચોરી નથી થઈ.
રોજી રોટી લૂંટાય એટલે સાહેબ કોઈ પણ આવે.
અમે વ્યવસ્થિત એટલું સાહેબ જોઈએ છે કે કોઈની ચોરી નથી થવા દીધી, કે કોઈની ગાડીમાં ચોરી નહીં થવા દીધી. કોઈ બહારથી બી આવ્યું હોય તેમનું પાકીટ પણ અમે હાચવ્યું હશે, કે કોઈનો મોબાઈલ પણ હાચવ્યો
રજૂઆત આપની રજૂઆત યોગ્ય હશે, એમાં ક્યાં અમે ના પાડી છે? આ રજૂઆત કરવાનો
એટલે તમે જે સીઓ અધિકારી હોય એમને કહો ત્યાં ઉભા રહેશે, અમે રજૂઆત કરીને પછી અમે
કેટલા વર્ષો થયા.
ના, એટલે મુલાકાત અમે 5 જણ કે 10 જણ કરીને શું કરવાના? આટલા બધા રજૂઆતને લઈને આવ્યા છે, એમના વતી જ અમે
પગથિયા પાસે બોલાવવા.
સાંભળો, જે લોકોને 12 જણાને
ખાલી પગથિયે બોલાવી લો સાહેબ.
પગથિયા પાસેથી આવેદન પત્ર સ્વીકારી લેશે, એમની રજૂઆતો સાંભળી લેશે, અમે બધા ત્યાં ઉપસ્થિત રહીશું.
કોઈ અવ્યવસ્થા નહીં થાય એની જવાબદારી અમારી. કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી, કોઈ હોહાપો, કોઈ સૂત્રોચ્ચાર, કઈ જ વસ્તુ થવાનું નથી. એની પૂરી જવાબદારી અમે આગેવાનો છે બધા.
એટલે વાત કરી લો તમે.
તમારો ટાઈમ બગડે છે, અમારો.
હા, અત્યારે તો પતી જતું, શાંતિથી આપીને અમે જતા રહેવાના.
અત્યારે તો પૂરું થઈ ગયું.
લો, પૂછી લો ગઢવી સાહેબ, ત્યાં ગેટ પર જ, દરવાજા પર જ ઊભા રહીને.
ત્યાં પગથિયે ઊભા રહેવા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.